તો નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપણે ઘણા સમયથી જેની રાહ જોઈ રહ્યા હતા કે આપણે વાત કરી હતી કે આપણે જે ફ્રી ટેસ્ટ છે એ શરૂ કરવાના હતા. ઘણા શિક્ષક મિત્રોના મેસેજ આવ્યા છે, ઘણા વાલીઓએ મેસેજ કરેલા હતા કે ફ્રી ટેસ્ટ શરૂ કરો. તો હવે આપણે 1 તારીખથી ટેસ્ટ શરૂ કરવા જઈ રહ્યા છીએ. અહીંયા આપણે GSSE એટલે કે જે જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા છે, ધોરણ 8માં લેવાય છે, અને જે NMMSની પરીક્ષા છે તે બંનેની સાથે ટેસ્ટ લેવા જઈ રહ્યા છીએ. આપણે બંનેનું વ્યવસ્થિત આયોજન કરીને ટેસ્ટ આપણે સાથે લેવા જઈ રહ્યા છીએ, એટલે બંને પરીક્ષાની તૈયારી તમારે એક સાથે જ થઈ. આ ટેસ્ટ આપણે ઓનલાઈન તથા PDF સ્વરૂપે પણ આપવાના છીએ. મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ અને National Means cum Merit Scholarship છે એની ટેસ્ટ આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ. તો કે સૌથી પહેલી વાત, પરીક્ષા આવે ત્યાં સુધી આપણે GSSE અને NMMS માટે ફ્રી ટેસ્ટ લેવાના છીએ. એકવાર ફરી કહું છું, આપણે ફ્રી ટેસ્ટ લેવાના છીએ. જ્યાં સુધી તમારી જે GSSEની અને NMMSની પરીક્ષા ન આવે ત્યાં સુધી આપણે ફ્રી ટેસ્ટ લેવાના છીએ. પરીક્ષામાં જે આપણે જે ટેસ્ટ લેવાના છીએ એ બંને પરીક્ષાના અભ્યાસક્રમને આવરી શકાય તે રીતે આયોજન કરેલું છે. તમારી જે પરીક્ષા આવે છે NMMS અને જ્ઞાન સાધના, એના જે સિલેબસ છે તે લગભગ સમાન રહે છે. થોડો 7મા ધોરણનો અલગથી હોય છે, તો એની ટેસ્ટ આપણે અલગથી લેવાના છીએ. અત્યારે આપણે જે રાઉન્ડ શરૂ કરવા જઈ રહ્યા છીએ, પ્રથમ રાઉન્ડ, એમાં આપણે NMMS અને જ્ઞાન સાધનાના જે કોમન ચેપ્ટરો હોય છે, જે કોમન સિલેબસ હોય છે, એની આપણે ટેસ્ટ લેવાના છીએ. ટેસ્ટ છે એ નિયત ટાઈમ ટેબલ મુજબ આપણા WhatsApp Group માં લેવામાં આવશે. આ ટેસ્ટ જે છે એ ઓનલાઈન રહેશે. ઓનલાઈન એટલે કે તમારે ફોનમાં લિંકથી ઓપન થશે, તેમાં તમારે ટેસ્ટ આપી દેવાની અને ટેસ્ટ પૂરી થતાં તમારે કેટલા માર્ક આવ્યા છે તે પરિણામ આવી જશે અને જે પણ MCQ ખોટા પડ્યા છે તેમાં શું સાચો જવાબ આવતો એ પણ તમને એમાંથી મળી જશે. સાથે સાથે આ ટેસ્ટની PDF પણ આપણે આપવાના છીએ. ગ્રુપમાં જ PDF આવશે. કોઈ શિક્ષક મિત્રો છે એ પોતાની શાળાએ અથવા તો જે ક્લાસીસ ચલાવી રહ્યા છે જે શિક્ષક મિત્રો, તેઓ ઓફલાઈન પણ આયોજન કરી શકે છે. તમામ ટેસ્ટનું સોલ્યુશન છે એ આપણે યુટ્યુબના વિડીયો દ્વારા કરાવીશું. આપણે એવું નથી કરવાના કે તમને કી આપી દઈએ, આન્સર કી આપી દઈએ એટલે પૂરું, એવું નથી. આપણે જે પણ પ્રશ્નો એવા લાગશે કે આમનું સોલ્યુશન કરાવવું પડે એમ છે, એવા પ્રશ્નોનું આપણે વિડીયો દ્વારા સોલ્યુશન પણ કરાવીશું. બરોબર?
હવે જો અહીંયા તમને ટાઈમ ટેબલ બતાવેલું છે. આ એક ફોટો અહીંયા છે, તમે પોઝ કરીને આનો સ્ક્રીનશોટ લઈ શકો છો અથવા તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં ટાઈમ ટેબલ ડાઉનલોડ કરવા માટેની લિંક આપેલી છે, ત્યાંથી તમે ટાઈમ ટેબલ ડાઉનલોડ કરી શકો છો. આ જે ટાઈમ ટેબલ છે એના મુજબ તમારી ટેસ્ટ લેવામાં આવશે. ટેસ્ટ આપણી એક દિવસ રહીને એક દિવસ એમ લેવાનું છે. રવિવારે આવતી હોય તો પછી મંગળવારે, પછી ગુરુવારે, એ રીતે વચ્ચે એક દિવસના ગેપ પ્રમાણે આપણે ટેસ્ટ લેવા જઈ રહ્યા છીએ. આ ટેસ્ટ છે તમારે 15 માર્કની આવશે. એમએટી વિભાગ, એસએટી વિભાગ, સંપૂર્ણ રિઝનિંગ, તમારા જે શૈક્ષણિક વિભાગના જે પણ વિષયો આવે છે શાળાકીય, એ તમામ વિષયોને આવરી શકાય એ રીતે આપણે આ ટાઈમ ટેબલ બનાવેલું છે. તમે ટાઈમ ટેબલ ડાઉનલોડ પણ કરી શકો છો, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને લિંક આપેલી છે. હાલ આપણે આ ટાઈમ ટેબલ છે એ 17/10/2024 સુધીનું ટાઈમ ટેબલ આપેલું છે. આમાં કોઈ પણ ચેન્જીસ કરવામાં આવશે તો તે ગ્રુપમાં, આપણા WhatsApp ગ્રુપમાં જાહેર કરવામાં આવશે. અને આ રાઉન્ડ પૂરો થયા પછી નવું ટાઈમ ટેબલ જે છે એ નવા સત્રથી તમારે દિવાળીમાં જે વેકેશન આવે છે અને જે પરીક્ષા આવશે એ પરીક્ષા પૂરી થયા પછી આપણે નવું ટાઈમ ટેબલ જાહેર કરીશું. ત્યાં સુધી આ ટાઈમ ટેબલ મુજબ આપણે જ્ઞાન સાધના અને NMMSની તૈયારી માટે ફ્રી ટેસ્ટ લેવાના છીએ. હવે આ આપણે માત્ર 15 માર્કની ટેસ્ટ હોય છે અત્યારે, તમારે વધારે પડતો લોડ પણ ના આવે એ રીતે આપણે ધીરે ધીરે તૈયારી કરીશું. જેમ જેમ સમય નજીક આવતો જશે પરીક્ષાનો એ રીતે આપણે જે ટેસ્ટના માર્ક છે એ આપણે વધારતા જઈશું. આપણે 20 માર્કની પણ ટેસ્ટ લઈશું, 30 માર્કની. પછી જ્યારે ટેસ્ટ જે પરીક્ષા છે તે એકદમ નજીક આવી જાય એ સમયે આપણે મોડલ પેપર પણ સોલ્યુશન કરીશું. પૂરા 120 માર્કના, 180 માર્કના પેપરો પણ આપણે સોલ્યુશન કરીશું. આ રીતે આપણે અલગ અલગ ટાઈમ પ્રમાણે અલગ અલગ ટેસ્ટ આપણે આયોજન કરીશું, બરાબર? હવે જો સૌથી મોટી વાત કે આ ટેસ્ટ ક્યાં મળશે, તો કે આપણા WhatsApp ગ્રુપમાં આ ટેસ્ટ મોકલવામાં આવે છે. જે પણ વિદ્યાર્થી મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છે અને અમારા WhatsApp ગ્રુપમાં નથી જોડાણા તેમના માટે WhatsApp ગ્રુપમાં જોઈન થવા માટે નીચે લિંક પણ આપેલી છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં. અને જો ત્યાંથી ન ફાવે તો અહીંયા તમને જે નંબર આપેલા છે 8200348733, 7043987575, આ જે નંબર છે એ નંબર પર તમારે ગ્રુપ લખીને મેસેજ કરવાનો છે. વોટ્સઅપમાં મેસેજ કરવાનો છે ગ્રુપ લખીને, એટલે તમને સામેથી તમારા ધોરણના ગ્રુપની લિંક મળી જશે. એ કંઈ અથવા તો જો WhatsApp ગ્રુપમાં જોઈન થવા માટે લિંક પણ આપેલી છે, ત્યાંથી તમને ફાવે તો ત્યાંથી જ જોઈન થઈ જવું.
આપણે આ ટેસ્ટ છે એ બિલકુલ ફ્રીમાં લઈએ છીએ, આનો કોઈ પણ ચાર્જ તમારી પાસેથી લેવામાં આવશે નહીં. તો અમે માત્ર તમારી પાસેથી એટલી આશા રાખીએ છીએ કે આ વિડીયો છે એ જે પણ બાળકો ધોરણ 8માં ભણી રહ્યા છે એમના સુધી પહોંચાડો, એમને જાણ કરો કે આ રીતની ફ્રી ટેસ્ટનું આયોજન થયું છે, તમે આમાં જોઈન થઈ જાઓ, તેમને તૈયારી કરવામાં ખૂબ જ ઉપયોગી થશે. આપણો જે નૂતન જ્ઞાનસેતુ ટીમ છે એ ગયા વર્ષે પણ ફ્રી ટેસ્ટ લીધી હતી અને આ વર્ષે પણ અમારો ઉદ્દેશ્ય માત્ર ને માત્ર એટલો છે કે ગુજરાતમાં ધોરણ 8માં ભણતા તમામ વિદ્યાર્થીઓ કે જે જ્ઞાન સાધનાની અને એનએમએમએસની પરીક્ષા આપવાના છે એમના સુધી અમારી ફ્રી ટેસ્ટ પહોંચે. તમે આ વિડીયો પણ એમને શેર કરી શકો છો અથવા તો જે આપણું ટાઈમ ટેબલ છે એ ટાઈમ ટેબલ ડાઉનલોડ કરીને ટાઈમ ટેબલ પણ શેર કરી શકો છો. તો એમાં પણ WhatsApp Group માં જોઈન થવા માટેની લિંકો આપેલી હોય છે, તો ત્યાંથી પણ એ લોકો જોઈન થઈ શકે. શિક્ષક મિત્રોને પણ મારી અપીલ છે કે શિક્ષક મિત્રો, આપના તમામ વિદ્યાર્થી મિત્રોને અમારા WhatsApp Group માં જોઈન કરાવશો. તમે જાતે પણ તમારા વિદ્યાર્થીઓને અમારા ગ્રુપમાં એડ કરી શકો છો, તેમાં ઓપ્શન તમને મળી જશે એડ મેમ્બરનો, ત્યાંથી પણ તમે એડ કરી શકો છો. બીજી એક વાત કે મુખ્યમંત્રી જ્ઞાન સાધના પરીક્ષાની તૈયારી કરતા બાળકો માટે એક પુસ્તક પણ આપણી પાસે અવેલેબલ છે. નૂતન GSSE કરીને પુસ્તક છે. આ બુક તમને જે તમારી જ્ઞાન સાધનાની પરીક્ષા છે એના માટે વ્યવસ્થિત તૈયારી કરવા માટે ખૂબ જ ખૂબ જ ઉપયોગી બની શકે એવું પુસ્તક છે. પુસ્તકની કિંમત છે 360 રૂપિયા, પરંતુ તમે માત્ર ને માત્ર 300 રૂપિયામાં આ પુસ્તક ઓર્ડર કરી શકો છો. તેમાં પણ 300 રૂપિયામાં તમારે કુરિયર ચાર્જ પણ ફ્રી રહેશે, એટલે કે આ બુક છે એ 300 રૂપિયામાં તમને મળી જશે. તમારા નજીકના જે કુરિયર સેન્ટર હોય ત્યાંથી તમારે લેવાની રહેશે. તમે બુક મંગાવવા માટે 9099979717 અથવા તો 70439877575 નંબર પર GSSE book લખીને તમારે વોટ્સઅપ મેસેજ કરવાનો રહેશે, અથવા તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ બુક ખરીદવા માટે લિંક આપેલી છે, એ લિંક પર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ તમે અમારા વોટ્સઅપમાં મેસેજ મળી જશે અને તમને બુકની જે કિંમત છે 300 રૂપિયા એ કઈ રીતે પેમેન્ટ કરવું એ બધું તમને માર્ગદર્શન ત્યાંથી મળી રહેશે. તો ધોરણ 8માં ભણતા હોય અને જ્ઞાન સાધના પરીક્ષાની તૈયારી કરતા હોય તેમના માટે શ્રેષ્ઠ પુસ્તક છે. જો તમારે ઓર્ડર કરવો હોય તો આ નંબર છે અથવા તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે. અને આ ટાઈમ ટેબલ અથવા તો આ વિડીયો ધોરણ 8માં ભણતા બાળક સુધી શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.